ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ. દિગંબરા દિગંબરા શ્રીપાદવલ્લભ દિગંબરા નો તારક મંત્ર આપનાર પરમહંસ પરિવ્રાજકાચાર્ય શ્રીમદ વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ કહે છે કે પત્ર વ્યવહાર એ એક જ્ઞાન વધારવાનું અને ખેદ નસાડવાનું સાધન છે. સ્વામી મહારાજે સ્વલિખિત મરાઠી પત્રો રૂપે અનેક ભક્તોને વિવિધ સમસ્યાઓમાં માર્ગદર્શિત કર્યા છે. સ્વામી મહારાજના શિષ્ય પરમ પૂજ્ય શ્રી વામનરાવ દત્તાત્રેય ગુલવણી મહારાજે ખૂબ કષ્ટ વેઠી ગામે ગામ ફરી ઘર શોધી સ્વામી મહારાજના પત્રો સંગ્રહિત કર્યા છે. મૂળ મરાઠીમાં આ પત્રબોધ સંગ્રહ 25 જૂન 1998માં શ્રી વાસુદેવ નિવાસ પૂના પરમ પૂજ્ય શ્રી દત્ત મહારાજ કવિશ્વર દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યો હતો. આ પત્રોનું સંકલન નાગપુરના શ્રી વાસુદેવ ગોવિંદ ચોરઘડેએ કર્યું હતું. આ મરાઠી પત્રોનું ગુજરાતી ભાષાંતર શ્રી વાસુદેવભાઈ દત્તાત્રેય નંદુરબારકરે કર્યું છે. શ્રી અવધૂત સાહિત્ય પ્રકાશન ટ્રસ્ટ નારેશ્વરે આ ઉપયોગી પુસ્તક પ્રકાશિત કર્યું છે. આજથી 125 વર્ષ પહેલાં લખાયેલા આ પત્ર સંગ્રહમાં કુલ 292 પત્ર છે. સ્વામી મહારાજનું સાનિધ્ય આપનાર અને ઉપદેશ આપનાર અક્ષરનિધિરૂપ પત્રોનું ક્રમમાં રસપાન કરીએ. પરમહંસ પરિવ્રાજકાચાર્ય વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજના મરાઠી પત્રોનો ગુજરાતી અનુવાદ શ્રી વાસુદેવ દત્તાત્રેય નંદુરબારે કર્યો છે. તે અનુવાદકના બે બોલનું શ્રવણ કરીએ. અનુવાદકના બે બોલ. શ્રી પરમહંસ પરિવ્રાજકાચાર્ય વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજે પ્રચંડ ગ્રંથ રચના કરી. તેઓ શ્રીએ રચેલ ગ્રંથોનું પ્રકાશન 1954માં તેમના શિષ્ય પરમ પૂજ્ય શ્રી વામન દત્તાત્રેય ગુલવણી મહારાજે કર્યું હતું. તેમનું ઘણું સાહિત્ય અપ્રકાશિત રહ્યું હતું. તેમાં તેમણે લખેલા પત્રોનો પણ સમાવેશ થાય છે. સાધકોને, ઉપાસકોને વખતો વખત લખેલ પત્રો દ્વારા અનેક વિષયોનું માર્ગદર્શન પ્રાપ્ત થયું છે. જ્ઞાન, કર્મ, ઉપાસના, પ્રાપંચિક દુઃખમુક્તિના ઉપાય, જ્યોતિષ વિષયક માર્ગદર્શન, વ્યાધિગ્રસ્તોને અપાયેલ ઔષધિ અંગે માર્ગદર્શન, યોગ સાધનામાં આવતા અંતરાયોના ઉપાયો ઇત્યાદિનું ચોક્કસ પ્રકારનું માર્ગદર્શન આ પત્રો દ્વારા પ્રાપ્ત થાય છે. આ એક પ્રકારનું સ્વામી મહારાજનું પત્રરૂપી ચરિત્ર જ છે.
તેઓ શ્રીના ભારત ભ્રમણ દરમિયાન થયેલા વિવિધ અનુભવો, તત્કાલીન સમાજ સ્થિતિનું ચિત્રાંકન પણ આ પત્રોમાં થયેલ છે. આ પત્રોના માર્ગદર્શનથી અનેક અધિકાર સંપન્ન સાધકો તૈયાર થયા છે. આ પત્રો એટલે સ્વામી મહારાજનો અક્ષર પ્રસાદ. ઘણા ભક્તોએ એ પ્રસાદને સાચવી રાખ્યો. તે પત્રો આજે પણ અનેકને માર્ગદર્શક થઈ શકે. બીજા શબ્દોમાં કહીએ તો આ પત્ર સંગ્રહ એટલે સ્વામી મહારાજનું સાનિધ્ય આપનાર, ઉપદેશ આપનાર અક્ષરનિધિ છે. મૂળ મરાઠીમાં આ પત્રબોધ સંગ્રહ 25 જૂન 1998માં શ્રી વાસુદેવ નિવાસ પૂના 4 થી પરમ પૂજ્ય શ્રી દત્ત મહારાજ કવિશ્વર દ્વારા પ્રકાશિત થયો હતો. આ પત્રોનું સંકલન શ્રી વાસુદેવ ગોવિંદ ચોરઘડેએ નાગપુરના કર્યું હતું. તે પત્રનિધિનું ગુજરાતી ભાષાંતર કરવાનો વિચાર આવ્યો, જેથી તે પત્ર ભંડાર ગુજરાતી ભાષી ભક્તોને પ્રાપ્ત થાય. ભાષાંતર કાર્ય દરમિયાન જે સ્વામી મહારાજનો સ્મરણરૂપ સાનિધ્યનો લાભ મળ્યો તે માટે પરમ કૃપાળુ પરમેશ્વરનું ઋણ ન ભૂલાય તેવું છે. સ્વામી મહારાજ દ્વારા પત્ર વ્યવહાર એ ભક્તો સાથે સંપર્ક જાળવી રાખવાનું પણ એક પ્રબળ માધ્યમ હતું. તેઓ શ્રી ક્યારે કયા સ્થળે મળશે, સ્થળ ક્યારે છોડશે, કયો ગ્રંથ કયા ભક્તોને મોકલવો, કયા ગ્રંથની જરૂર કયા સાધકને છે, તે સ્વામી મહારાજ પત્ર દ્વારા સફળ રીતે પાર પાડતા. શ્રીરંગ અવધૂત પરિવારના ભક્તોને પત્રામૃત બોધ સાથે આનંદ આપો એ જ અભ્યર્થના. વાસુદેવ દત્તાત્રેય નંદુરબારકરના અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.